નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી રૂપાલા. સામે વિરોધના વંટોળની વચ્ચે એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર મળી રહ્યા છે, ગાંધીનગરમાં પાટીલના નિવાસસ્થાને મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જે બેઠક પાટીલના નિવાસસ્થાને મળી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સી આર પાટીલના નિવાસસ્થાને જે બેઠક છે તેમાં પહોંચ્યા છે. મહત્વની આ અપડેટ છે. ટોચના નેતાઓ પણ આ ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં અત્યારે જોડાયા છે. જે વિવાદ જે દિશામાં અત્યારે જઈ રહ્યું છે તેને લઈને અત્યારે ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં છે. કઈ રીતે આ રાજકોટની બેઠક ઉપરથી અત્યારની આ પરિસ્થિતિ છે તેને કઈ રીતે ઠારવી તે બધી જ વાતો અત્યારે આ બેઠકમાં કરવામાં આવી રહી છે. જો કે મુખ્યમંત્રી પણ આ સી આર પાટીલની બેઠકની અંદર ઉપસ્થિત છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, કાલ રોજની બધી જ વાતો રૂપાલા દ્વારા ફરી એક વખત માફી માંગવામાં આવી, પછી પણ આજ પરિસ્થિતિ. આજરોજ સી આર પાટીલના નિવાસસ્થાને બેઠકનું આયોજન, મુખ્યમંત્રીની ઉપસ્થિતિ, વિગતો શું?
પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેને લઈ રાજકોટમાં ઉમેદવાર બદલવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ ગુજરાતભરમાં આંદોલન કરી રહ્યું છે. ત્યારે અનેક બેઠકો થઈ, મુખ્યમંત્રી નિવાસસ્થાનની બેઠકો થઈ, હર્ષ સંઘવી ખુદ જઈને આવ્યા, પરંતુ સમસ્યાનું સમાકરણ જે છે તે નથી આવી રહ્યું. જેને લઈ આજ રોજ સી આર પાટીલના નિવાસસ્થાને બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે બેઠકની અંદર ભાજપના જે જાડેજા સમાજના તમામ લોકો, દિગ્ગજ નેતાઓ જે છે તે હાજર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિવાદનો વંટોળ એટલો જોવા મળી રહ્યો છે કે કોઈ પણ યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું. એટલે માટે આજ રોજ સી આર પાટીલના બંગલે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકની અંદર આ મામલો કઈ થાળે પાડવો તે ચર્ચા માટે તમામ ભાજપના દિગ્ગજ નેતાઓને બોલાવવામાં આવેલા છે અને બેઠક જે છે શરૂ થઈ ચૂકી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો માહિતી આપવા માટે.